સુરેન્દ્રનગર શહેરની શ્રી એમ.પી.શાહ કોમર્સ કોલેજ ખાતે ફ્લેગશીપ યોજના વિષયનો કાર્યક્રમ યોજાયો. રમતગમત અને યુવા મંત્રાલય, ભારત સરકાર, સુરેન્દ્રનગર તથા શ્રી એમ.પી.શાહ કોમર્સ કોલેજના સંયુક્ત ઉપક્રમે કોલેજ ખાતે ફ્લેગશીપ યોજનાનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં કોલેજના વિદ્યાર્થીઓને કેન્દ્ર તથા રાજ્ય સરકારની વિવિધ યોજનાઓ વિશે માહિતી આપી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં વક્તા શ્રી ડોક્ટર મયુરભાઈ વઢવાડિયા, બળદેવભાઈ વાટુકિયા અને સંજયભાઈ ડાભી દ્વારા સરકારની વિદ્યાર્થીઓ માટે ખાસ ઉપયોગી એવી સ્કિલ INDIA, મુદ્રા યોજના, પ્રધાનમંત્રી કૌશલ્ય યુવા યોજના, ડિજિટલ INDIA વગેરે મુખ્ય યોજના વિશે વિશેષ વાત કરવામાં આવી હતી અને ક્યાં, કેવી રીતે, કયા વિભાગ અંતર્ગત લાભ મેળવી શકાય તેની વિસ્તૃત માહિતી પૂરી પાડવામાં આવી હતી. યોજાયેલ કાર્યક્રમમાં કોલેજના પ્રિન્સિપાલ ડોક્ટર દિલીપભાઈ વજાણી, પ્રાધ્યાપક ગણ તથા મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. GDC NEWS સાથે જયેન્દ્રસિંહ ઝાલા, લખતર.